નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના દાંતા તાલુકાના હરિગઢ ગામના ખેડૂત જયંતિભાઈ પ્રજાપતિ છેલ્લા દસ વર્ષથી દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને આજે તેઓ અનેક ખેડૂતો માટે પ્રેરણાસ્ત્રોત બની ચૂક્યા છે. તેમણે રાસાયણિક ખેતી છોડી સુભાષ પાલેકર પદ્ધતિના માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક કૃષિ જીવનશૈલી તરીકે અપનાવી હતી. તેઓએ સરકારની સહાયથી પોતાના ખેતરમાં પંચસ્તરીય પ્રાકૃતિક મોડેલ ફાર્મ બનાવ્યું હતું, જેમાં તેઓ મેથી, ઘઉં, બાજરી, મકાઈ, મગફળી, ટામેટા, ડુંગળી, આંબા, નાળિયેરી અને કેળા જેવા વિવિધ ધાન્ય, શાકભાજી અને ફળફળાદીના પાકનું એકસાથે વાવેતર કરી ઉત્પાદન મેળવે છે. ચાલુ વર્ષે માત્ર રૂપિયા એક લાખના ખર્ચ સામે તેમણે રૂપિયા ત્રણ લાખ સડસઠ હજારનો ચોખ્ખો નફો મેળવ્યો છે, જેનો મુખ્ય આધાર પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અને ઓછા ખર્ચવાળી ખેતી છે. તેઓ ખેતીમાં બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, દશપર્ણી અર્ક, નીમાસ્ત્ર અને ખાટી છાશનો ઉપયોગ કરે છે. આ પદ્ધતિના આધારે તેઓ જમીનનું આરોગ્ય જાળવીને ગુણવત્તાવાળી ઉપજ મેળવે છે. ખેતીની સાથે સાથે તેમણે પંદરથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ આપી છે અને આજુબાજુના અનેક ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે. જયંતિભાઈ દેશી ગાય નિભાવ યોજના હેઠળ ગુજરાત સરકાર પાસેથી સહાય પણ મેળવી છે. રાજ્યમાં વધુ વધુ વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા થાય તે માટે ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ ખેડૂતોને અનેક યોજનાઓના અમલીકરણ સહિતની કામગીરી થઈ રહી છે. જયંતિભાઈ પ્રજાપતિ જિલ્લાના અન્ય ખેડૂત મિત્રોને આહવાન કરે છે કે તેઓ રાસાયણિક ખેતી પદ્ધતિ છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવે, જેથી સ્વસ્થ જીવનશૈલી સાથે ખેતીમાં ખર્ચમાં ઘટાડો થાય અને નફો પણ વધારે મળે. આજના બદલાતા સમયમાં પ્રાકૃતિક ખેતી એ માત્ર વિકલ્પ નથી, પણ એક જરૂરી ખેતી પદ્ધતિ છે જે ખેડૂતને આત્મનિર્ભર બનાવે છે.